મિત્રો, આજે હું એક એવા મમ્મીને મળવા આવ્યો છું કે જેમનો દીકરો છે પણ દીકરો એમની સાથે નથી. એટલે આ કઈ રીતના મારે તમને વર્ણવવું ને એ હવે મને બી નથી ખબર પડતી કે મારે તમને કઈ રીતના વર્ણવવું, કારણ કે એમનો દીકરો 7 વર્ષથી એમની સાથે નથી રહેતો અને 7 વર્ષથી એ બીજે કોઈ જગ્યાએ રહે છે, અમદાવાદમાં ક્યાંય પણ ક્યાંય રહેતો હોય, મને નથી ખબર કયા સિટીમાં ક્યાં રહે છે, શું છે, કાંઈ જ નથી ખબર. પણ મમ્મી, એ નથી સમજાતું કે એ દીકરો હોવા છતાં તમારી સાથે વાત કેમ નથી કરતો?
એ તો હવે એને ખબર કે કેમ નથી કરતો એ.
તો 7 વર્ષથી એનો નથી ફોન કે નથી?
નહીં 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 નહીં, એટલે ફોન નહીં કે મમ્મી આજ તને આવા તહેવાર જાય ને તોય નહીં. ઇનકેસ એની સાસુ કરે. આજે અમારે હમણાં ફેમિલીમાં એક્સપાયર થયા તો એમ કે તમારે આવું થયું તો એ કે બસ, બાકી મારા બાબાનો તો ફોન નહીં આવે એમ જ નહીં. કે
પણ એમ નહીં તો ઈ કોની હારે રહે છે તમારો બાબો અત્યારે?
એના સાસુ ભેગો છે.
મિત્રો, વિચારવાની વાત ઈ છે કે દીકરો છે પણ દીકરો કોની હારે રહે છે? તો કે સાસુ હારે, વહુ હારે. તો ઈ આ પોતાની માને ભૂલીને તમે બીજાની માની સાથે રહ્યો એવી કેવી રીતના ચાલે મિત્રો? અને આ જે મમ્મી છે એ અત્યારે એકલા જીવન ગુજારી રહ્યા છે. છેલ્લા 7 વર્ષથી એમના દીકરાનું મોઢું નથી જોયું, દીકરાનો ફોન નથી આવ્યો, દીકરાએ નથી કાંઈ પૈસા મોકલ્યા કે જે મમ્મી પોતાની રીતના ગુજરાન ચલાવી શકે. અને જે દીકરો છે એમના પપ્પા ક્યારે એક્સપાયર થઈ ગયા?
2013માં, આજે 13માં બસ થઈ ગયા 11.
2013, એટલે 10-11 વર્ષ થઈ ગયા. તો 10-11 વર્ષ થઈ ગયા કે એમના પપ્પા એક્સપાયર થઈ ગયા અને 7 વર્ષથી એ દીકરાએ મમ્મીનું મોઢું નથી જોયું. એટલે મિત્રો, આપણે આ કયા સમાજની અંદર આપણે જીવીએ છીએ? આ વાસ્તવિકતા છે કે આ શું, મને સમજાતું નથી મિત્રો. હવે આ સમાજની અંદર આ કઈ રીતનું છે મને કાંઈ જ નથી ખબર પડતી મિત્રો. તમે ખાલી વિડીયોને બને એટલો શેર કરો. અને આ રીતના પણ માણસો હોય છે કે પોતાનો જ દીકરો એક પોતાની સગી માને ભૂલીને એના સાસુ હારે રહેવા માંડે, અને પણ એને એમ ન થાય કે તમને થોડુંક ભાઈ કરિયાણા રેખે કંઈક 2000 5000 કાંઈક મહિને કાંઈક મોકલાવીએ?
કાંઈ નહીં, નેવર, કાંઈ નહીં, થતું જ નથી, પૂછતોય નથી કે આજે હમણાં હું સ્લીપ થઈ ગઈ હતી તો સ્લીપ થઈ ગઈ ને તોય એમ કંઈ ખબર પડે ને તોય નહીં કે નહીં. હમણાં 2 દિવસ પહેલાં જ સ્લીપ થઈ ગઈ, મેં એને મેસેજ ફોન જ નથી કરતી કે હવે એ બાબતની ચર્ચા જો આગળનું ખોલીએ તો બધું આગળ પાછળનું જ નીકળવાનું છે, એના કરતાં તો ફૂલ સ્ટોપ જ મારી દીધો.
તો પછી તમે અત્યારે ઘર કેમ ચલાવો તમારું?
હું ઘરકામ કરીને હલાવ કરીને.
તમે એકલા સિંગલ લેડીઝ ઘરકામ કરીને તમારું બધું. મિત્રો, અત્યારે મમ્મીની ઉંમર એવડી છે કે હવે એ બીજાના ઘરકામ કરીને પોતાનું ઘર હલાવે છે. એટલે આપણે આપણાથી બનતી હશે એટલી સહાય કરશું. દર મહિને આપણે કરિયાણું પૂરું પાડશું મિત્રો. મમ્મીને જે પણ જરૂરિયાત છે એ બધી જ પૂરી પાડવાની કોશિશ કરશું. આ તો અમારા જુનાગઢની અંદર જ આજુબાજુના એરિયાની અંદર અમારા સગા સંબંધીઓએ મને કીધું કે ભાઈ આ રીતના એક મમ્મીની વ્યવસ્થા છે, તો આપણે તરત જ એમને દોડીને મળવા આવ્યા છીએ આજે. એટલે હું તમને મારા તરફથી જેટલી પણ બનતી સહાય છે એ બધી 100% પૂરી પાડીશ.
હા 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 હા.
પણ મને હજી આ વાત મિત્રો મનમાં ખટકી છે કે ભાઈ પોતાનો સગો દીકરો છે છતાં પણ મમ્મીએ એમનું મોઢું 7 વર્ષથી જોયું નથી. એટલે આમ તમને અંદરથી આમ કેવું ઈ દુઃખ ઈ કઈ રીતના તમે આ કોને કહી શકો?
એ કોઈને નહીં, અંદર જ ઉતારવાનું, બધું અંદર જ ઉતારવાનું. પણ આપણે પૈસાની સહાય નથી દેતા તો પછી આપણે એના ઘરે એમ કે તમે અમાર ભેગા રહેવા આવતા રહ્યો, મેં હું નેવર, મેં કહ્યું હવે હું આવું એકબીજાના સામ સામે આજે ટસલ થાય એ ટસલ જ થાય, એના કરતાં તો હું જ્યાં છું ત્યાં બરોબર છું, તમે જ્યાં છો ત્યાં બરોબર છો.
એટલે હું આજે એગ્રી નથી. એમ વચ્ચે બે વાર એને કીધું આવતા રહ્યો, મેં મારે આ નથી આવું ભેગું.
તો એ તમને એમ કે છે કે તમે સાસુના ઘરે રહેવા આવી જાઓ.
હા, ન્યા એની ભેગા એટલે મારો સન છે ને ન્યા એના ભેગા.
તો હવે હા, બરોબર છે. હવે છોકરો એમ મમ્મીને એમ કે છે કે તમે હવે આપણે ત્યાં સાસુ જ્યાં રહે છે આપણે ત્યાં ભેગા રહીએ, પણ હવે એ છોકરાને એમ નથી થતું કે આપણે અહીંયા મમ્મીની હારે રહેવું જોઈએ.
હા હા, ભેગા રહે. હા.
મિત્રો, એટલે આ એક સમાજની વાસ્તવિકતા કહેવી કે શું કહેવું એ મને કંઈ ખબર નથી પડતી, પણ મિત્રો તમે કોમેન્ટ કરજો જીને કે ભાઈ હવે આમાં આપણે શું કરવું જોઈએ. આપણે તો મમ્મીની બનતી હશે એટલી મદદ કરશું, આપણાથી જ્યાં સુધી થતી હશે ત્યાં સુધી કરશું. તમારે ખાલી એક જ કામ કરવાનું છે મિત્રો, વિડીયોને બનતો હોય એટલો વિડીયોને લાઈક અને શેર કરવાનો છે, અને મમ્મીને દર મહિને હવે કરિયાણું હું પૂરું પાડવાની 100% કોશિશ કરીશ.